કેન્દ્ર સરકારે અગિયાર જૂન મંગળવારે રાત્રે લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીની નવા આર્મી ચીફ તરીકે નિયુક્ત કર્યા છે. તેઓ વર્તમાન આર્મી ચીફ જનરલ મનોજ પાંડેનું સ્થાન લેશે. લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી ત્રીસ જૂને ચાર્જ સંભાળશે. આ દિવસે વર્તમાન આર્મી ચીફ જનરલ મનોજ પાંડે નિવૃત્ત થઈ રહ્યા છે. લેફ્ટનન્ટ જનરલ દ્વિવેદી ત્રીસમાં આર્મી ચીફ તરીકે ચાર્જ સંભાળશે. અગાઉ તેઓ Vice Chief of Army Staff, Northern Army Commander, D G Infantry અને સેનામાં અન્ય ઘણા કમાન્ડના વડા તરીકે દેશની સેવા કરી ચૂક્યા છે. મહત્વનું છે કે લેફ્ટનન્ટ જનરલ દ્વિવેદી હાલમાં Vice Chief of Army Staff તરીકે સેવા આપી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.